જય ગુરુદેવ મિત્રો. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ અરજણની વાણી છે, ગુરુ અમરદાસ. મિત્રો, દાસ શબ્દ વાપરવામાં આવ્યો છે, તો હવે એક દાસ અરજણ તો દાસી જીવણ સાહેબના શિષ્ય થઈ ગયા અને અહીંયા દાસ અરજણની આગળ ગુરુ અમર લખેલું છે, એટલે આ ચોક્કસપણે અન્ય કોઈ બીજા દાસ અરજણ સંત છે, રાઈટ? હવે એની વાણી જોઈએ, શું કહે છે? કહે છે, એવા અગમઘર આવે સંતો, એવા અગમઘર આવે, જાપ અજંપા જપે ઘટ ભીતર, ઉનમુન ધ્યાન લગાવે, ત્રિકુટી મહેલમાં તાળી લાગે, તાર મેં તાર મિલાવે. એવા અગમ ઘર આવે સંતો. એવા એટલે જે જેમ છે તેમ એવા જે અગમ ઘર છે. ગમ પ્લસ અગમ, અ પ્લસ ગમ. તો મિત્રો, ગમ એટલે સમજણ. તો સમજણ વિવેક બુદ્ધિમાં પ્રગટ થાય. હવે અહીંયા અગમ શબ્દ વાપરો છે, મતલબ બુદ્ધિથી ઉપર છે, જે બુદ્ધિ મનથી પકડાય એવું નથી, વાણીથી એવું નથી. એટલે આ અગમ શબ્દ જે છે એ પરમાત્મ શબ્દ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તો એવા અગમઘર આવે સંતો, મતલબ જે કોઈ સંત હોય, ભક્તિ ભજન કરતા હોય, તે જ્યારે અગમ ઘરે પહોંચે છે એ અવસ્થાની આ વાત છે. એવા અગમ ઘર આવે સંતો. તો અગમ ઘર સુધી જવું કઈ રીતે, કેવી રીતે પહોંચવું પરમપિતા પરમાત્મા સુધી, તેના માટે વિધિ બતાવે છે. કહે છે, જાપ અજપ્પા જપે ઘટ ભીતર. મતલબ એક તો મિત્રો જાપ હોઠકંઠ હલાવીને આપણે બોલીએ તેને જાપ કહેવાય, અને અહીંયા જાપ અજપ્પા શબ્દ વાપરવામાં આવ્યો છે, એટલે જાપને અજપ્પા કહેવામાં આવ્યો છે. અજપ્પા જે શ્વાસોશ્વાસની અંદર જે ચાલી રહ્યો છે, વગર જપીએ જે જપાઈ રહ્યો છે, જેની અંદર સોહમ શબ્દ સતત ચાલી રહ્યો છે, શ્વાસ અંદર ખેંચીએ સો બહાર કાઢીએ હમ, તે અજપ્પા જાપ વિશે કહે છે. તે અજપ્પા જપે ઘટ ભીતર, મતલબ આ પાંચ તત્વનું શરીર છે, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ દેહરૂપી ઘટની ભીતર, ભીતર એટલે અંદર, અંદર જે જપે એની વાત કરે. પછી ઉન્મુન ધ્યાન લગાવે. હવે મિત્રો ઉન્મુનનો અર્થ છે એક તો ખેતરી, ચાતરી, ભૂતરી, અગોતરી અને ઉન્મુની, આમ પાંચ મુદ્રા છે. તેમાં ઉન્મુની જે મુદ્રા છે તે મિત્રો મસ્તકના દસમા દ્વાર, મધ્ય ભાગમાં દસમા દ્વારમાં ઉન્મુની કહે છે. ગોરખનાથજી મહારાજજી પણ કહે છે ને કે વાણી રે વાણી મારા ગુરુની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘરાણી. વાણીમાં આવે જ છે છેલ્લે કે ઉન્મુની ધ્યાન લગાવ્યો, એમાં છેલ્લે ગોરખનાથજી કહે છે. તો ઉન્મુની ધ્યાનનો અર્થ છે દસમો દ્વાર. તો દસમા દ્વારમાં ધ્યાન અહીંયા લગાવે છે. તો ધ્યાન કેવી રીતે લગાવવું, તો એ ધ્યાન સુધી કઈ રીતે જવું, કેમ પહોંચવું, ઉન્મુની ઘર સુધી કઈ રીતે આ સુરતારૂપી ધ્યાનને પહોંચવાડી, તેના વિશે વાત કરે છે. તો પહેલાં અજપ્પા જાપ દ્વારા સોહમ શબ્દ જ્યારે ઉપર ઉઠે છે મિત્રો, ત્યારે ઉપર ઉઠતો ઉઠતો ત્રિકુટી મહેલમાં તાળી લાગે. જ્યારે ત્રિકુટી મહેલ ક્યાં આવે છે મિત્રો? ઈંગડા પિંગળા અને સૂક્ષ્મના જે આપણે ચાંદલો કરીએ છીએ એને ત્રિકુટી કહેવામાં આવે છે. ત્રિકુટી મહેલ, અહીંયા મહેલ શબ્દ વાપર્યો છે, મતલબ જ્યાં ત્રિકુટી ભેગી થાય છે, ગંગા જમના સરસ્વતીનું જ્યાં મિલન સ્થાન છે ત્યાં એ મહેલમાં જ આવે, મતલબ એ ઘરની અંદર જ આવે. ત્યાં ત્રિકુટી મહેલમાં તાળી લાગે. હવે તાળી સોહમ શબ્દ જ્યારે ઉપર ચડ્યો ત્યારે એ સોહમરૂપી સુરતાની તાળી મતલબ તાર ત્યાં ત્રિકુટીમાં લાગ્યો, ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું. પછી તાર મેં તાર મિલાવે, સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું એટલે સોહમરૂપી સુરતાનો તાર ક્યાં મિલાવ્યો? સૂક્ષ્મણા નાડીની અંદર. સૂક્ષ્મણા ખોલી ત્યારે હવે સૂક્ષ્મણા નાડી ખુલતા દસમો દ્વાર ખુલી ગયો સમજી લ્યો, કારણ કે સૂક્ષ્મણા નાડીનો સીધો કોન્ટેક્ટ મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારમાં બ્રહ્મરંધ્ર સાથે જોડાયેલો છે. તો સૂક્ષ્મણાના માર્ગે તમે સાંભળી શકો છો આ શબ્દને, બરાબર? તો ત્રિકુટી મહેલમાં જ્યારે તાળી લાગે તો ત્રિકુટીમાં મિત્રો ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણાનું જ્યાં મિલન સ્થાન છે, ચાંદલો કરીને ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે, એને જ જ્ઞાન દ્રષ્ટિ કહેવાય છે, ત્રીજું નેત્રનું, બરાબર? એટલે ત્યાં સુરતા પહોંચી એટલે જ્ઞાન દ્રષ્ટિ પ્રગટ થઈ. પછી તાર મેં તાર મિલાવે, પછી એ શબ્દ જે ગાજી રહ્યો છે, જે અગમ, જેને પહેલાં કહેવામાં આવ્યું છે અગમને પરમાત્મા કીધો છે, પણ અહીંયા પહેલાં અગમરૂપી આત્માને જાણી પછી અગમરૂપી પરમાત્માની અંદર જવાનું છે, કારણ કે અગમને પણ આત્મા કહે છે અને પરમાત્માને પણ અગમ કહેવામાં આવે છે. ભીખા સાહેબની વાણી છે કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નાહી. એના જેવું છે. આ લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી બહાર છે, બરાબર? તો હવે ત્રિકુટી મહેલમાં જ્યારે તાળી લાગી, સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું, ત્યાં સુરતા પહોંચી શ્વાસ શ્વાસના માર્ગે થઈને, ત્યારે પછી તારમાં તાર મિલાવે. ત્યારે સૂક્ષ્મણાનો તાર આ સોહમ શબ્દ સાથે તાર એનો જોડ્યો. પછી કહે છે સુરતા રાખી સાંભળે તો અનહદનાદ સુણાવે, વિના દાંડીએ નોબત વાગે જળહળ જ્યોતિ જગાવે. સુરતા રાખી સાંભળે તો શું કીધું? જો સુરતા રાખી સાંભળે તો, તો સુરતા તો સ્વયં પોતે જ છે, સોહમ શબ્દ સ્વયં સુરતા જ છે.
તો કોને સાંભળવાનું? એ મિત્રો સાંભળવાનું શબ્દને કહે છે સુરતા દ્વારા. સુરતા રાખી સાંભળે તો, મતલબ સુરતા સ્થિર રાખી એ શબ્દની અંદર જ સાંભળે તો અનહદ નાદ સુણાવે. તો અનહદ નાદ સુણાવે તો સુણાવનાર કોણ થયો? અનહદ નાદ જુદો થયો અને સુણાવે મતલબ સુણાવનારો સંભળાવનારો બીજો થયો ને. તો એમ અગમરૂપી પરમાત્મા જે છે આ સોહમરૂપી સુરતાને અનહદ, એક અનહદ અંદર છે શરીરમાં, અનહદને સોહમ પણ કહેવામાં આવે છે. એક સોહમ બહાર છે, એક અનહદ બહાર છે. તો એ બહારનો જે અનહદ નાદ એ સુણાવે. કોણ સુણાવે? પરમપિતા પરમાત્મા સ્વયં અનહદ નાદ છે. પરમપિતા પરમાત્મા જે બહારનો નાદ છે એ સુણાવે. કોને સુણાવે? સોહમરૂપી સુરતાને. ત્યારે વિના દાંડીએ નોબત વાગે. જે મિત્રો એક નગારું હોય અને આપણે એની ઉપર એક દાંડી મારીએ એટલે એમાંથી અવાજ પ્રગટ થાય. તો આ તો વિના દાંડીએ, દાંડી વગર નોબત મતલબ શબ્દ, એ શબ્દ ત્યાં વાગી રહ્યો છે. બરાબર? જેમ નગારામાં આપણે દાંડી મારીને શબ્દ પ્રગટ થાય, તો અહીંયા તો વગર દાંડીએ, દાંડી નથી, નગારું નથી, અને ત્યાં એક નોબતરૂપી શબ્દ વાગે, મતલબ પ્રગટ થઈ રહ્યો. જળહળ જ્યોતિ જગાવે. હવે મિત્રો જળહળ જ્યોત જગાવે. જુઓ, જળહળ મતલબ પ્રકાશ એ પકડ પ્રકાશ, જ્યોત એટલે પ્રકાશ એ પ્રકાશ. તો અહીંયા જ્ઞાનરૂપી પ્રકાશ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તો જ્યારે જ્ઞાનરૂપી પરમાત્મ અનહદ શબ્દરૂપી જ્ઞાન પ્રગટ થઈ ગયું, આ જાગી ગયો. હવે કહે છે ઓહમ સોહમ કી સીડી પકડ કે નયન મેં નયન મિલાવે. ઓહમ સોહમ કી સીડી પકડ કે નયન મેં નયન મિલાવે, હરદમ હે પરમાત્મા નયણે નિરખે, નહીં આવે નહીં જાવે સંતો. બરાબર? ઓહમ સોહમ કી સીડી પકડ કે નયન મેં નયન મિલાવે, હરદમ સાહેબ નયણે નિરખે, નહીં આવે નહીં જાવે. હવે જો ઓહમ પ્લસ સોહમ, તો સોહમ શબ્દ આપણે સ્વયં પોતે છે. બરાબર? તો હવે ઓહમમાંથી સોહમમાં જ્યારે જાય, મતલબ ઓહમ સોહમની સીડી બનાવવાની શ્વાસોશ્વાસનો માર્ગ. તો ઓહમ છે તે સ્વરૂપી પરમાત્મા છે અને સોહમ છે તે હમરૂપી સુરતા સમજો. બરાબર? ઓહમને તમે પરમાત્મા સમજો, સોહમને તમે આત્મા સમજો. ઓહમને તમે શબ્દ સમજો, સોહમને તમે સુરતા સમજો. આ એની સીડી પકડીને, તો ક્યાંથી સીડી કઈ છે? શ્વાસોશ્વાસની એ જ સીડી, સીડી મારફતે જ આપણે ઉપર જઈ શકીએ છીએ. સીડી પકડે મતલબ ઓહમ સોહમની અંદર ધ્યાન લગાવ, તો ધ્યાન લગાવનાર કોણ થયું? કારણ કે સોહમ રૂપી સુરતા મિત્રો ઓહમ રૂપી અનહદ શબ્દને હે, ત્યાં પોતાની સુરતાને ત્યાં ધ્યાન લગાવે, ત્યાં જોડે છે. એ સો ઓહમ રૂપી જે શબ્દ દેહથી વિદેહ છે, જેને પરમાત્મા કહેવાય છે, એને સોહમ જે શબ્દ છે, મતલબ આત્મા, સોહમ શબ્દ આત્મા કહો, શબ્દ કહો, સુરતા કહો, હે, એ એની સીડી પકડવાની. કઈ સીડી પકડવાની છે? કે ઓહમ રૂપી જે શબ્દ ગાજી રહ્યો છે ત્યાં સોહમ રૂપી એ શબ્દને પકડે, શબ્દની સીડી બનાવે. મતલબ એક ઓહમ રૂપી શબ્દ ગાજી રહ્યો છે અને સોહમ એને સાંભળી રહ્યો છે, એની વચ્ચે જે છે એ એ શબ્દરૂપી સીડી છે. એ શબ્દની સીડી પકડે, પકડ કે શબ્દની સીડી પકડ કે નયન મેં નયન મિલાવે. તો મિત્રો નયન એટલે આંખો થાય. તો અહીંયા કઈ આંખની વાત કરી છે? જ્ઞાન દ્રષ્ટિ. જ્ઞાન દ્રષ્ટિ, આત્મ જ્ઞાન દ્રષ્ટિ, સુરતા પોતાની દ્રષ્ટિ, આ નયન, સુરતા રૂપી નયન મેં નયન મિલાવે, પરમાત્મા રૂપી શબ્દરૂપી નયનની સાથે નયન મિલાવે. મતલબ જ્ઞાન દ્રષ્ટિ, સુરતાની જ્ઞાન દ્રષ્ટિ પરમાત્મા સાથે એ શબ્દ સાથે મિલાવે. અહીંયા અર્થ એવો થાય છે. હરદમ સાહેબ નયને નિરખા. હવે હરદમ, હરદમની વાત કરી મિત્રો, હર એટલે હરેક, દમ એટલે શ્વાસ, મતલબ શ્વાસે શ્વાસે, શ્વાસો શ્વાસની ક્રિયામાં સોહમ શબ્દરૂપી આ સાહેબ નયણે નિરખે. કઈ નયણે? સુરતાની જ્ઞાન દ્રષ્ટિની નયણે નિરખે. વાહ, નહીં આવે નહીં જાવે સંતો. કારણ કે અંદરનો તાર અને બહારનો તાર એક થઈ ગયો એટલે આવવા જવાનું ખતમ, નહીં આવે નહીં જાવે. કારણ કે અંદરનો પ્રાણ, અંદરનો શ્વાસ અને બહારનો શ્વાસ એકરૂપ થઈ ગયો, એક નિરંતર, બરાબર, નહીં આવે નહીં જાવે. તો ન્યા જ્યારે સમાય જાય હરદમ, જ્યારે નયણે નિરખી લે પછી એનું આવન જવાનું ચક્કર મિત્રો મટી જાય છે, નહીં આવે નહીં જાવે સંતો. હવે છેલ્લે શબ્દ મિત્રો બહુ જબરજસ્ત વાપરો છે, નાથ નિરંજન ભેટે જ્યારે સદગુરુ શાન બતાવે, ગુરુ અમર ચરણે બોલ્યા દાસ અરજણ એવા અગમ ઘર આવે. વાહ મિત્રો, આ શબ્દ જે વાપરવામાં આવ્યો છે કે નાથ નિરંજન, તો મિત્રો નાથ શબ્દ વાપરવામાં આવ્યો છે એટલે એકસો ને એક ટકા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ નાથ ધારાના આ કોઈ સંતની વાણી છે. નાથ નિરંજન ભેટે જ્યારે, નાથ એ પરમપિતા પરમાત્મા, નિરંજન એ પરમાત્મા જ, ની પ્લસ રંજન, ની એટલે નહીં, રંજન એટલે રૂપ, જેનું કોઈ રૂપ નથી, બરાબર. નિરંજન જે કોઈથી અંજાતો નથી, વિષય વાસનાઓથી માયામાંથી પરમાત્મા કોઈથી અંજાતો નથી. આ નાથરૂપી નિરંજન પરમાત્મા તરફ ઈશારો છે. ભેટે જ્યારે, કોને ભેટે? સુરતાને ભેટે આ નાથ નિરંજન. હે, પણ ક્યારે ભેટે? કે સદગુરુ શાન બતાવે, દેહધારી સદગુરુ શાન બતાવે, બરાબર? દેહધારી સદગુરુએ શાન બતાવી. શાનનો મિત્રો મિત્રો અર્થ થાય સાંભળવું, શાનનો અર્થ સમજણ પણ થાય, શાનનો અર્થ સંકેત પણ થાય, જે કહેવું હોય તે. પણ અહીંયા દેહધારી સદગુરુએ સમજણ બતાવી છે. એ સમજણ પ્રમાણે, એ જુક્તિ પ્રમાણે, એ વિધિ પ્રમાણે જ્યારે સુરતા આગળ વધે છે ત્યારે મિત્રો એને નાથ નિરંજન ભેટે છે. અને નાથ નિરંજન જ્યારે ભેટે ત્યારે જ મુક્તિ મિત્રો સંભવ છે, એ સિવાય અસંભવ છે. ગુરુ અમર ચરણે બોલ્યા દાસ અરજણ, આપમાં આપ સમાવે. વાહ! ગુરુ અમર ચરણે બોલ્યા દાસ અરજણ. હવે મિત્રો આ ગુરુ અમર છે, અમરદાસ, અરજણદાસના, બરાબર? તો ગુરુ અમરના ચરણ થકી, એની કૃપા થકી આ બોલે છે અરજણદાસ કે આપમાં આપ સમાવે. આપ મિત્રો આ પરમાત્મા તરફ ઈશારો છે. હું ઘણીવાર કહું છું કે આપણે કોઈ બીજા અન્ય વ્યક્તિને બોલાવ્યો તો ભાઈ આપ ઇધર આવીએ, આપ એટલે બીજો થયો, બરાબર? અને આપ એટલે પોતે પણ થાય, પણ અહીંયા પહેલાં આપમાં કીધું છે. આપમાં એટલે બીજામાં થયું ને, આપમાં આપ સમાય. જો ખાલી આપ કીધું હોય, બે વાર આપ આપ કીધું હોય તો પોતે થાય, બરાબર? અહીંયા વચ્ચે માં રાખ્યો છે, આપમાં એટલે તમારી અંદર આપ એટલે હું પોતે સમાવે. જ્યારે આત્મા પરમાત્માની અંદર સમાઈ જાય, જ્યારે સુરતા શબ્દની અંદર સમાવે સમાઈ જાય ત્યારે એવા અગમ ઘર આવે. અહીંયા મિત્રો આ મુક્તિનો લાસ્ટ પોઈન્ટ છે અને લાસ્ટ માર્ગ મુક્તિનો છે. તો બોલો મિત્રો પ્રેમથી, દાસ અરજણની જય, ગુરુ અમર સાહેબની, અરજણદાસની જય, ગુરુ અમર નાથની જય, સત્ય સનાતન ધર્મની.